નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, આપણા જણાવ્યા પ્રમાણે ગઈકાલે ગુજરાતના મોટાભાગના જિલ્લામાં વરસાદ પડ્યો હતો, જેમાંથી કેટલાક ગામોમાં વાવણી લાયક વરસાદ પડ્યો હતો. ત્યારે હવામાન વિભાગ દ્વારા ગુજરાતના ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે, જે પ્રમાણે 19 અને 20 તારીખે ભારે વરસાદ અને ઝડપી પવન ફૂંકાશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આજે પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ તથા સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. બીજા અને ત્રીજા દિવસે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.